દહેજના ન્યુવાડીયા ગામે પરપ્રાંતીય કામદારની હત્યાનો ભેદ ઉકેલાયો. દહેજ પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીની કરી ધરપકડ. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કુલદીપ હાઉસિંગ ન્યૂ વાડિયાના રૂમમાં રહેતા દહેજ બિરલા કોપર કંપનીમાં ચાલતા ક્રિષ્ના એન્જિનિયરિંગના કોન્ટ્રાક્ટમાં સાથે નોકરી કરતા બે ઇસમો વચ્ચે રૂમ ઉપર આવવા જવા બાબતે અંદરો અંદર ઝઘડો થયેલ, જે બાબત જે બાદ આરોપી પરમેશ્વર રામપ્રવેશ ઝઘડાની મનમાં રી રાખી મરનાર રાકેશસિંહ રામેશ્વર નાઓને બેટ વડે માથાના ભાગે મારી મોત નિપજાવી ભાગી ગયેલ હતો. બાદમાં તેઓના કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તેમજ બીજા અન્ય સાથી મિત્રો મરનાર રાકેશસિંહ રામેશ્વરને ખાનગી વાહનમાં ભરૂચ અપેક્સ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર દ્વારા તપાસ દરમિયાન મરણ જાહેર કરેલ હતો. જે આધારે દહેજ પોલીસ સ્ટેશનમાં બીએન એસએસ કલમ એકસો ચોરાણું મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જે બાદ મરનાર રાકેશસિંહની લાશનું સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાવતા રાકેશસિંહને માથાના ભાગે ઈજા થવાથી મોત થયેલ છે. જે બાદ દહેજ પોલીસ સ્ટેશનને નોંધાયેલા ગુના મુજબ પોલીસ દ્વારા આગળની વધુ કાયદેસરની તપાસ કરવામાં આવી હતી. આ ખૂનનો ગુનો શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ શ્રી ભરૂચ જિલ્લાનાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સી કે પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધિત અને શરીર સંબંધિત ગુનાઓ અટકાવવા અને વણશોધાયેલ ગુના શોધી કાઢવા police inspector H P Jhala સાહેબની સૂચના આધારે સર્વેલન્સની સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ હ્યુમન સોર્સિસ આધારે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા સાહેબ નાઓને અંગત બાતમી મળે કે ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપી દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઝોલવા ગામ નજીક ટ્રક પાર્કિંગની બાજુમાં સંતાયેલ છે. જે બાતમી આધારે સદર બાતમીવાળી જગ્યાએથી આરોપીને પકડી અટકાયત કરેલ છે. બાદ આરોપીને દહેજ પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ પૂછપરછ કરતા સદર ખૂન તેને કરેલ હોવાની કબૂલાત કરતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. દહેજ પોલીસે પરમેશ્વર રામ પ્રવેશ નામના આરોપીની કરી ધરપકડ. Reporter Mehul Parmar, B N S Gujarati, Dahej.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.